કારણ કે આ માત્ર ગોંડલની ગુંડાગીરી જે બે જૂથોથી છે એ ખતમ થવાથી ગોંડલને કાયમી સુરક્ષા નથી મળવાની. ગોંડલને કાયમી સુરક્ષા અને પ્રોટેક્શન મળી રહે એવા હેતુસર અમારે કામગીરી કરવાની છે.
એ એ બે જે જૂથ ચાલે છે ગોંડલનું અને રીબડાનું, જયરાજનું અને અનિરુદ્ધનું, જે કાંઈ સત્તાનું એની સત્તાને બચાવવા માટેની લડાઈ આવે છે, તો એની અંદર ભોગ કોણ બને છે? હર વખતે ભોગ અમારા પાટીદારના છોકરા છોકરીઓ બને છે.
વિચાર કોઈકનો હોય, કાંઈક સારું કરવાની ઈચ્છા છે, એની બદલે લીડરશીપની બદલે ડીલરશીપ ક્યાંક કોઈક ન લઈ જાય, એટલા માટે અમે આજે આ કાર્યક્રમની જાહેરાત કરી છે.
પહોંચ હશે એ વિકલ્પ બનશે અને એ જે વિકલ્પ બનીને આવશે એ જો પ્રજાના હિતેચ્છુક હશે, લડાયક હશે, નીડર હશે અને નિષ્ઠાવાન હશે તો અમે એને સાથ આપશું.
ખાસ સરદાર સાહેબે જેમ કીધું હતું કે કાળજું સિંહનું રાખો, તો અમે ગોંડલની જનતાના કાળજા સિંહના બનાવવા જઈ રહ્યા છીએ.
એવી રીતે રજૂઆત કરીને જો પરિણામ આવી જતું હોય તો તો ક્યારનો સત્તા ઉપરથી અમે એને ઉતારી દીધો હતો.
દેવ સાટોડિયાની જે ભૂલ હશે, ગુનો હશે, એના માટે કાયદો બનેલો હતો, છતાં દેવ સાટોડિયાને જાહેરમાં માર મારવામાં આવે છે.
શક્યતા છે કે ગોંડલની અંદર જ આની મુખ્ય મિટિંગ થાય સૌથી પહેલી.
હમ
ત્યાં અમારા કાર્યક્રમની ચર્ચા પણ થશે, આ સમિતિનું આગળ કેવી રીતે કામ કરવું, એક અમે કોર ટીમ પણ બનાવવાના છીએ અગિયાર લોકોની, તો દરેક વસ્તુઓ ત્યાંથી નક્કી થવાની છે.
હમ
સાવ છાનામાના ચૂપચાપ બેસી રહેવા કરતા પ્રયત્ન કરવામાં શું પ્રોબ્લેમ છે?
ગોંડલના મુદ્દાને લઈ લાંબા સમયથી રાજનીતિ ગરમાયેલી છે. બીજી તરફ આ રાજનીતિનું મુખ્ય કેન્દ્ર બિંદુ પાટીદાર સમાજ છે. પાટીદાર સમાજના યુવા નેતાઓ, આગેવાનો ગોંડલના મુદ્દાને લઈ અને ખાસ તો જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા કે જેઓ રીબડાના છે તેમના મુદ્દાને લઈ અનેક વખત રાજકારણને ગરમ કરતા રહ્યા છે. ત્યારે હવે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે. તેમાં એક નવો ચહેરો જોવા મળે છે, પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે જોડાયેલો, અને એ ચહેરાનું નામ છે હેમાંગ પટેલ. એમની સાથે ગોંડલના સ્થાનિક એવા રાજુ સખિયા જોવા મળે છે કે જેઓ લાંબા સમયથી ગોંડલની આ રાજનીતિમાં ઝંપલાવી અને ચૂંટણી પણ લડી ચૂક્યા છે. એ જ પ્રકારે જીગીષા પટેલ પણ આ મુદ્દાને લઈ કે જેમણે આ મુદ્દાના અનુસંધાને નિવેદનો આપી અને રાજનીતિનો મુદ્દો ગરમ કરી દીધો હતો, તેઓ પણ આ પત્રકાર પરિષદમાં હાજર હતા. તેમની સાથે અન્ય કેટલાક આગેવાનો પણ હતા. પરંતુ આ મુદ્દો શું છે, શા માટે પત્રકાર પરિષદ યોજાઈ? કારણ કે તાજેતરમાં જ તો પાટીદારોની ચિંતન શિબિરનું આયોજન ગાંધીનગર ખાતે થયું હતું અને ત્યારબાદ તાત્કાલિક આ પત્રકાર પરિષદનું પ્રયોજન શું? આવા અનેક સવાલો પત્રકાર પરિષદ દરમિયાન પણ થયા. પરંતુ આજે આપણે રૂબરૂ વાત કરીએ આ મામલે રાજુભાઈ સખિયા, જીગીષા પટેલ અને હેમાંગ પટેલ સાથે. નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. જી, તો સૌપ્રથમ તો વાત એ છે કે આ પત્રકાર પરિષદનું મુખ્ય પ્રયોજન શું? કારણ કે પત્રકાર પરિષદથી હજુ પણ ઘણી બધી અસમંજસતા છે, કારણ કે તમારા પત્રકારોના સવાલના જે જવાબો હતા એ ક્યાંક ને ક્યાંક અધૂરા લાગતા હતા. તો આ મામલે હેમાંગ, તમે તો હવે નવા એન્ટ્રી થયા છો, શું કહેશો?
નહીં, ખાસ વાત એ છે કે સમાજના અલગ અલગ નેતાઓ અલગ અલગ લડાઈઓ તો લડે જ છે.
તો અમે કંઈક એવું નક્કી કર્યું કે ગોંડલના ચોક્કસ મુદ્દે પણ કોઈ કે ફક્ત ગોંડલ ઉપર ધ્યાન આપી શકે એવી એક સમિતિની રચના કરવી જોઈએ. એટલે આ એક ગોંડલ હિતરક્ષક સમિતિ બનાવી છે, જેની અંદર ગોંડલના ફક્ત પાટીદાર નહીં પણ તમામ સમાજના લોકો જે લડાયક છે તે જોડાવાના છે. અને આજના કાર્યક્રમની જો વાત છે, જે પ્રેસ કોન્ફરન્સની અંદર જાહેર કરાયો, એ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ, જે અમારા માટે ઉત્સવથી કમ ના હોઈ શકે. એ દિવસે છોટે સરદાર કે અમારા વિનુભાઈ સિંગાડા, જેમને યાદ કરવા છે અને એમની જે જગ્યાએ પ્રતિમા રખાવાની છે એ જગ્યાનું અમે ભૂમિપૂજન કરવાના છીએ અને તમામ સમાજ અને ગોંડલની જનતાને અમે સાથે જોડવાના છીએ. ખાસ સરદાર સાહેબે જેમ કીધું હતું કે કાળજું સિંહનું રાખો, તો અમે ગોંડલની જનતાના કાળજા સિંહના બનાવવા જઈ રહ્યા છીએ.
જી, પણ ઘરની વાત ઘરમાં ન રહે, કારણ કે ચિંતન શિબિરની અંદર જ્યારે તમારી ચર્ચાઓ થઈ, બબાલો થઈ અને બાદમાં આ જાહેરાત તો ત્યાં પણ થઈ શકતી હતી. પાટીદાર સમાજના ત્યાં પણ આગેવાનો હતા, સરદાર સાહેબની જન્મજયંતિની જાહેરાત ત્યાંથી પણ થાય.
ત્યાં ચિંતન શિબિરનું આયોજન અમારું નહોતું. જે પણ આગેવાનોએ ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું તેમના અલગ અલગ દસ મુદ્દાઓ હતા. એ મુદ્દાની અંદર જે મુદ્દે જેમને જે ચર્ચા કરવાની હતી એ કરીને ગયા. ત્યારબાદ અમને ક્યાંક લાગ્યું કે આ મુદ્દો સાઈડમાં ન રહી જાય, એટલા માટે જ આ કમિટીની રચના કરી છે. અને ઘરની વાત જે ઘરમાં છે તો એનો મતલબ એ જ છે, ઘરની વાત અત્યાર સુધી ઘરમાં રહી છે એટલે જ આ કમિટી છાનુમુની બની ગઈ છે અને આજે સૌની સામે આવ્યા છીએ.
અચ્છા, તો રાજુભાઈ, તમે હવે અત્યાર સુધી ગોંડલના તમે જે છે એક જ એવા નેતા કે જેઓ ગ્રાઉન્ડ પર કામ કરતા હતા અને લાંબા સમયથી કરતા હતા, તો આ ગોંડલના મુદ્દાને લઈ અને હવે જે ગતિવિધિઓ આગળ ચાલે છે એમાં યુવાનો સુરતમાં મિટિંગ કરે, ચિંતન શિબિર ગાંધીનગરમાં કરે, જુનાગઢની અંદર બેઠક બોલાવે અને ત્યાં પાછો આખો મુદ્દો અલગ આવે, ત્યાં માત્ર બે જ મુદ્દા ઉપર ચર્ચા થાય, તો આ બધી ઘટનાઓને તમે કેવી રીતે જુઓ છો?
ગોંડલની સમસ્યાઓ આજકાલની નથી, એંસીના દાયકા પછીની સમસ્યાઓ ચાલતી આવે છે. આના માટે જે લોકોએ જે કાંઈ ગોંડલ માટે યોગદાન આપ્યું છે એ પોતાના અમૂલ્ય સમયમાંથી, અમૂલ્ય પોતાની જે ઓલામાંથી આપેલું છે, બરાબર છે, એને અમે ગોંડલ એને વધાવીએ છીએ અને એમનો એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવનાર સમયની અંદર જે લોકો સંવેદનશીલ છે, જે ગોંડલની અંદર જે જે પ્રકારની ગુંડાગીરી જે ચરમસીમા ઉપર છે, જેને કહી શકીએ કે દાખલા તરીકે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનો એવો કયો તાલુકો છે કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી, કેન્દ્રીય આરોગ્ય મંત્રી હોય એમની હત્યા થઈ હોય, ચાલુ ધારાસભ્યની પંદર ઓગસ્ટ જેવા કાર્યક્રમની અંદર સ્વતંત્રતાના દિવસે હત્યા થઈ હોય, ચાલુ પોલીસ ઇન્સ્પેક્ટર ચાવડા સાહેબની હત્યા થઈ હોય, આવા જ બાહોશ સામાજિક આગેવાનો જયંતિભાઈ વાળોદરિયા, વિનુભાઈ સિંગાડા, નિલેશ રૈયાણી જેવા લોકોની હત્યા થઈ હોય, ત્યારબાદ રાજકુમાર જાટ, સંજય સોલંકી જુનાગઢ અને અમિત ખૂંટ જેવી જે વારદાતો થઈ હોય, આવો બનાવ કદાચ ગોંડલ સિવાય બીજે ક્યાંય બન્યો નહીં હોય. એટલે ગોંડલની સમસ્યા આખા ગુજરાત કરતાં ગુંડાગીરીની ચરમસીમા ઉપર છે, અનહદ ભ્રષ્ટાચાર છે.
ગુંડાગીરી સાથે ગેરરીતિ છે અને અસામાજિક તત્વોનું ટોળું જે આપણે અલ્પેશભાઈ કથિરીયા સિત્તાવીસ પાંચે આવ્યા તે દી જોયું. આ બધું જોતાં એવું લાગે છે કે ગોંડલને પ્રાથમિકતા આપવી જરૂરી છે. કોઈ એવી વ્યવસ્થા, કોઈ એવો વિકલ્પ, કોઈ એવો સમૂહ જે ગોંડલની આ સમસ્યાઓને, જે આ ગુંડાઓનું જેનું જેનું સામ્રાજ્ય છે, જેનો ઇતિહાસ ગુંડા ગુનાહિત છે, એનું દસ્તાવેજીકરણ કરી અને સરકાર સમક્ષ, નામદાર કોર્ટ સમક્ષ મૂકી અને આ સલ્તનત એની કેમ ખતમ થાય, કેવી રીતે ખતમ થાય, એની એક આઈડિયોલોજીકલ રોડ મેપ બને એવા કારણસર જે લોકો મહેનત કરે છે એને અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને એની સાથે અમે આવનાર સમયની અંદર એમની લડતમાં સાથે રહીશું.
પણ આ તો એક આખી પ્રક્રિયા તમે કીધું લાંબા સમયથી ચાલતી આવે છે, તમે પણ એ વાતનો સ્વીકાર કરો છો. તમે તો લાંબા સમયથી આ ઘટનાઓની લઈને ચૂંટણી પણ લડો છો, પણ તો તમને ક્યાંય ને ક્યાંય એવું દેખાતું નથી કે આ ઘટના હવે જે પ્રકારે રંગ લઈ રહી છે રાજકીય રીતે, એ કંઈક અલગ રંગ લઈ રહી હોય?
બિલકુલ પ્રયાસો ખૂબ થયા છે, રાજકીય રીતે, સામાજિક રીતે થયા છે, પરંતુ અમને અત્યાર સુધી જે પ્રકારે મીડિયાની જે જે અમને જે મળવું પડે, જે મીડિયાનો જે સાથ મળવો જોઈએ એ પ્રકારે સાથ નથી મળ્યો. મીડિયાના કેમેરાની દિશા એ ગોંડલ તરફ થઈ છે, એટલા માટે અમને ક્યાંક ને ક્યાંક અમે વધુ આશાવાદી બન્યા છીએ કે અમારી વાતને વાચા અપાશે, ગોંડલની સમસ્યા સામાજિક અને રાજકીય રીતે પણ દૂર થશે. અને એવા કારણસર અત્યારે જે પ્રકારના માહોલ જે બન્યા છે, અત્યારે જે હમણાં તાજેતરની વારદાતો છે એ પારદર્શક થઈ છે. અગાઉના સમયની અંદર આવા સંસાધનો અને આટલી મીડિયાની અમારે ગોંડલ તરફની દિશા નહોતી, એટલે કદાચ અમારે લાંબો સમય આ સહન કરવું પડ્યું.
તો તમે રાજુભાઈ, આપણે જાણીએ છીએ કે રાજકારણની અંદર એક ચહેરો જરૂરી હોય છે રાજકીય લડાઈની અંદર. ભલે તમે આ કાર્યક્રમને સામાજિક કાર્યક્રમ માનતા હોય કે જે કંઈ પણ માનતા હોય, પરંતુ લોકોને પણ દેખાય છે, એક પત્રકાર તરીકે મને પણ દેખાય છે કે એક બેટલ આખી રાજકીય બેટલ છે, કારણ કે તમે જેમની સામેની વાત કરો છો એ લોકો રાજનેતાઓ છે, તો રાજકીય લડાઈની અંદર તમારી પાસે ચહેરાઓ જોઈએ. તો એવો કયો ચહેરો કે જે ગોંડલ માટે તમે પ્રસ્થાપિત કરશો? કારણ કે ચહેરો નહીં લાવો તો પછી ગોંડલની જનતા જશે ક્યાં? જેવું ત્યાં હમણાં રેલી કરવાની હતી અને એકબીજાને પડકાર ફેંક્યા તેવું થાય.
બિલકુલ અમે વ્યવસ્થાના માણસો છીએ, અમે વ્યવસ્થા કરીશું. વિકલ્પ જેને જેનામાં પહોંચ હશે એ વિકલ્પ બનશે અને એ જે વિકલ્પ બનીને આવશે એ જો પ્રજાના હિતેચ્છુક હશે, લડાયક હશે, નીડર હશે અને નિષ્ઠાવાન હશે તો અમે એને સાથ આપશું.
અચ્છા,
બાકી અમે એક વખત ગુંડાગીરી ખતમ કરવા માટે અથાગ પ્રયત્નો કરશું.
હમ હમ તો એક સવાલ તમને પણ એવો થાય જીગીશાબેન કે જે આજે તમારી લાઈવ પત્રકાર પરિષદ હતી, હું જોતો હતો ઘણી પ્રકારની કમેન્ટો આવતી હતી. એમાં એક કમેન્ટ એવી હતી કે આખી રેસ ધારાસભ્ય બનવાની છે, રાજનીતિ કરવાની છે, અથવા તો રાજકારણમાં એન્ટ્રી લેવાની છે, ગોંડલ બેઠકની ટિકિટ લેવાની છે, આવું બધું છે. અને આ ઘટનાના વિશે તમે શું માનો છો? શું રાજકારણ છે કે નથી આ?
જો તુષારભાઈ, પહેલા તો હું કહું ને કે રાજકારણ કરવું એટલે કઈ ગુનો છે?
નથી ગુનો.
હમ
અને દસ વર્ષથી લડાઈ લડી રહ્યા છીએ, સમાજ સમાજ માટે લડી રહ્યા છીએ, સરકારની સામે લડી રહ્યા છીએ, ઘણું બધું લાવ્યા બી છીએ સરકાર પાસેથી. આજે મને એટલો અનુભવ છે કે જ્યારે અમારી પાસે સત્તા નથી હોતી ને ત્યારે અમે સમાજને કંઈ આપવા માટે સક્ષમ નથી હોતા. એના માટે અમારે અથાગ મહેનત કરવી પડે છે, ઘણું બધું સહન કરવું પડે છે. અને આજે એક ઉદાહરણ પણ હું તમને કહું, વિસાવદરની અંદર આજે ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે ધારાસભ્ય બન્યા તો વિસાવદરની જનતાને ઘણું બધું મળશે. એક બોલવાવાળો લડાયક નેતા મળ્યો છે, વિસાવદરની જનતાને ઘણું બધું મળવાનું છે. હવે એના એને એના પોતાના અધિકાર મળવાના છે. તો મને નથી લાગતું કે રાજકારણ કરવું કંઈ અયોગ્ય છે. રાજકારણ કરવું પડે તો કરવું પડે,
પણ રાજકારણ કરવા માટે રાજકીય પાર્ટી પણ જોઈએ ને. તમે ગોપાલ ઇટાલિયાની વાત કરો છો તો શું તમારો આમ આદમી પાર્ટી તરફનો ઝુકાવ કરો?
એવી કોઈ પાર્ટી સાથે મારો ઝુકાવ નથી.
હા,
પરંતુ આપના માધ્યમથી હું એટલું જરૂર કહેવા માંગીશ કે જનતા માટે જે લોકો કામ કરવા મથતા હોય, જે લોકો અવાજ ઉઠાવી શકે એવા હોય, એ કોઈ પણ પાર્ટીમાં હોય. હવે તમારી વિચારધારાને બદલવી પડશે. કોઈ પાર્ટીને પ્રમોટ કરવા કરતાં કોઈ માણસને તમે ગોતો કે કોઈ એવો માણસ તમારે ગોતવો પડશે કે જે તમારો અવાજ સરકાર સુધી પહોંચાડી શકે, તમારા અધિકાર તમારા સુધી પહોંચાડી શકે. એવા માણસો કોઈ પણ પાર્ટીમાં હોય ને એને સમર્થન કરવું જોઈએ.
પણ તમારા સાથે જે લોકો છે, જે આ સમિતિઓમાં પણ ચિંતન શિબિરમાં પણ જોવા મળે છે, વરુણ પટેલ લો ભાજપમાં છે, અલ્પેશ કથિરીયા લો ભાજપમાં છે, હાર્દિક પટેલ લો ભાજપમાં છે. ભારતીય જનતા પાર્ટીની અંદર જે લોકો સાથે તમારી ચિંતન શિબિરો થાય એ તમામ લોકો તો છે. દિનેશ બાંભણિયા લો, ઇનડાયરેક્ટલી ભલે તો સામાજિક સંગઠનો સાથે છે, પણ છેલ્લે ગરોબો ક્યાં છે એ તો સૌ કોઈને ખબર છે. તો તમારા એ લોકો શું નથી પહોંચી શકતા સરકારમાં? નથી સાંભળતા એમને?
સરકાર સુધી પહોંચવા માટે પહેલાં તો હું એમ કહું કે નિયત પણ હોવી જોઈએ, અને જે જ્યાં અવાજ ઉઠાવવાનો હોય છે ને ત્યાં એ લોકો ઉઠાવે છે. બીજું કે ચિંતન શિબિરનો મતલબ હું તમને કહું, ચિંતન શિબિર એટલા માટે થઈ, ઘણા વર્ષોથી બધા અલગ અલગ પાર્ટીઓમાં પક્ષમાં જોડાઈ ગયા હતા.
તો પણ ચિંતન શિબિરનો મતલબ શું હતો ત્યારે? તો અવાજ ઉઠાવવાનો હતો ને એમને. હા, હમ
ઘણા વર્ષોથી બધા નક્કી કરતા હતા કે કંઈક ભેગા થાય કરીએ, પણ ક્યાંક ને ક્યાંક અલગ અલગ પક્ષ, અલગ અલગ સંગઠનો નડતા હતા.
હમ
મને તો ખુશી એ વાતની છે કે ઘણા સમય પછી જ્યારે સમાજને જરૂર પડી ને ત્યારે બધા ચિંતન શિબિરમાં બધા એક જ છત નીચે ભેગા થયા. એ પછી ભાજપમાં હોય, આપમાં હોય, કોંગ્રેસમાં હોય, એસપીજી વાળા હોય કે પાસવાળા હોય, બધા એક સાથે મળીને ભેગા થયા. મેં આ છે ને એક વૈચારિક ક્રાંતિ સાથે જોડાયેલા લોકો હતા કે જેને કંઈક કરવું છે, જે સમાજ માટે, જે લોકો માટે કંઈક કરવા માંગે છે. તો આજે કંઈક કરવાનો મોકો મળ્યો છે ને તો એ ભાજપમાં રહીને કરે છે, એ કોંગ્રેસમાં રહીને કરે છે, એ આપમાં રહીને કરે છે અને કોઈ પણ સંગઠન સાથે રહીને કરે છે.
હમ
એવી જ રીતે ચિંતન શિબિરની વાત કરું ને તો ચિંતન શિબિરની અંદર ઘણા બધા મુદ્દાઓ હતા, સ્થાનિક મુદ્દાઓ પણ ઘણા બધા હતા. જેમ કે મનોજભાઈની વાત લઈ લો તો મોરબીની અંદર વ્યાજખોરી એટલી હદે વધી ગઈ છે ને કે લોકો ત્યાં બહુ જ ત્રાહિમામ છે. તો મોરબીથી મનોજભાઈ એ મુદ્દો લઈને આવ્યા હતા, અમે ગોંડલનો મુદ્દો લઈને ગયા હતા. તો આજે સમિતિ બનાવવાની જે ભાઈએ વાત કરી એ પ્રમાણે સમિતિ બનાવવાનું કારણ પણ એ જ હતું કે મનોજભાઈ જેવી રીતે સંગઠન બનાવીને ત્યાં કામ કરે છે ને એની પાસેથી પ્રેરણા લીધી અમે, અને ગોંડલ માટે પણ એક સમિતિ બનાવી કે એક સમિતિ બનાવશું, બધાની તાકાત ભેગી થશે તો યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે લડાઈ લડી શકશું.
હમ.
એટલે તમારી જે વાત છે, મનોજભાઈનો એક અલગ મુદ્દો છે, પછી હવે એ મુદ્દો લઈને જુનાગઢ ગયા, તો શું બધા એક એક સીટ નક્કી કરે છે એવું લાગે છે કે ને કે કારણ કે મોરબીમાં જ ખાલી વ્યાજખોરી છે એવું નથી, આખા ગુજરાતમાંથી ગોંડલમાં ગુંડાગીરી છે, બીજે કે દાહોદ ગોધરામાં નથી થતું એવું છે પણ નહીં. શું લાગે?
હા, ના, શરૂઆત તો ક્યાંકથી કરવી પડે ને. મનોજભાઈ મોરબીના છે એટલે મોરબીથી શરૂઆત કરી. તમે જેમ કીધું એમ જુનાગઢ પણ ગયા એ જ મુદ્દાને લઈને, તો જાશે દરેક જગ્યાએ જ્યાં સુધી એમને ત્યાં પહોંચાય ત્યાં સુધી શરૂઆત કરવાની વાત છે. કારણ કે દસ અલગ અલગ નેતાઓ મળ્યા છે સમાજના આંદોલન થકી, ભલે અલગ અલગ સમાજમાંથી પણ મળ્યા હોય અલગ અલગ આંદોલનમાંથી, તો કંઈક અલગ અલગ ગુજરાતની જનતાને પણ એટલા બધી સમસ્યા છે કે સો નેતાઓની જરૂર છે. એટલે બધા પોતપોતાની રીતે કંઈક પોતાની લડાઈ ચાલુ રાખે તો એમાં કોઈને કંઈ વાંધો બી નથી, અને જવું પણ જોઈએ અને કરવી પણ જોઈએ.
તો પછી હવે તમારી સમિતિ શું કરશે? કેવી રીતે સમિતિમાં તમે સભ્યો હશો, કેટલા લોકો હશો, કેવી રીતે કામ કરશે, શું બંધારણ સમિતિના, શું નિયમો, શું એજન્ડા?
સર્વપ્રથમ વાત એ છે કે સમિતિનું ગઠન થયું છે, કેવી રીતે કામ કરશે, શું પ્રોટોકોલ છે, કેટલા લોકો હશે, એ બધું હજી અમે એક મુખ્ય મિટિંગ કરીશું આ સમિતિના નેજા હેઠળ. અને શક્યતા છે કે ગોંડલની અંદર જ આની મુખ્ય મિટિંગ થાય સૌથી પહેલી. ત્યાં અમારા કાર્યક્રમની ચર્ચા પણ થશે, આ સમિતિનું આગળ કેવી રીતે કામ કરવું, એક અમે કોર ટીમ પણ બનાવવાના છીએ અગિયાર લોકોની. તો દરેક વસ્તુઓ ત્યાંથી નક્કી થવાની છે. આજે ફક્ત જાહેરાત એટલે કરી છે કે કેટલાક લેભાગુ લોકો આવી અને બીજી ત્રીજી રીતે આ કાર્યક્રમને રૂપરેખા ન આપી જાય. વિચાર કોઈકનો હોય, કંઈક સારું કરવાની ઈચ્છા છે, એની બદલે લીડરશીપની બદલે ડીલરશીપ ક્યાંક કોઈક ન લઈ જાય, એટલા માટે અમે આજે આ કાર્યક્રમની જાહેરાત કરી છે.
તો રાજુભાઈ, એવું માનવાનું કે આ લીડરશીપ અને ડીલરશીપની વચ્ચેની એક જે છે લડાઈ થઈ ગઈ આજે?
લીડરશીપ ડીલરશીપની લડાઈ નથી, એક પાણી પેલા બાંધેલી પાળ છે
અચ્છા,
કે આવું ભવિષ્યમાં ઘણી વખત થયું છે. એ ગોંડલના મુદ્દે નહોતો, કારણ કે ગોંડલનો મુદ્દો અતિ સંવેદનશીલ છે. આને બીજા મુદ્દા સાથે સરખાવો એ વ્યાજબી નથી, કારણ કે ગોંડલની લડાઈ જે પ્રકારે લડવાની છે, જે ભોગ લોકોનો લેવાય છે, જે તમામ સમાજના લોકો હેરાન થાય છે અને ગુનાહિત ઇતિહાસ જે છે એનો, એને ધ્યાનમાં લેવામાં આવે તો આ મુદ્દો જે છે એ આની અંદર કોઈ વેપારીકરણ થઈ જાય કે ભાઈએ કીધું એમ ડીલરશીપ કોઈ લઈ જાય, એ થવા ન દેવા માટે અમે એક પાણી પેલા પાર બાંધેલી છે. આનું ચોક્કસપણે સમિતિનું બંધારણ થશે, સમિતિ મુખ્ય ઉદ્દેશ્ય જાહેર કરશે, સમિતિ સમાજના કુરિવાજોને કેવી રીતે દૂર કરવા એ બાબતે પણ કામ કરશે અને સમિતિને જરૂર પડશે તો બૂથ મેનેજમેન્ટનું પણ કામ કરશે.
તો આ બધી જાહેરાત ક્યારે? હવે સમય કંઈ તમારે જાહેરાત તો આજે મૂળ સરદાર સાહેબની જયંતિની કરી જ દીધી છે.
બિલકુલ, સરદાર સાહેબની જન્મ જયંતિ આવશે એ પહેલાં સમિતિનું સંપૂર્ણપણે ગઠન થઈ જશે, સભ્યોની નિયુક્તિ થઈ જશે અને સમિતિનું બંધારણ પણ થઈ જશે અને જરૂર પડશે તો સમિતિનું રજિસ્ટ્રેશન પણ થશે. કારણ કારણ કે આ માત્ર ગોંડલની ગુંડાગીરી જે બે જૂથોથી છે એ ખતમ થવાથી ગોંડલને કાયમી સુરક્ષા નથી મળવાની. ગોંડલને કાયમી સુરક્ષા અને પ્રોટેક્શન મળી રહે એવા હેતુસર અમારે કામગીરી કરવાની છે. ગોંડલની અંદર સારા એજ્યુકેટેડ લોકો છે, એને આ સમિતિની અંદર અમારે જોડી આવનારા ભવિષ્યની અંદર મેડિકલી બાબત છે કે પછી ફાઇનાન્શિયલી બાબત, જે સ્કોલરશીપ જેવી બાબતો છે કે કોઈ એવી જે નિરાધારાના આધારની બાબત છે, આ તમામ બાબતો એ સમિતિ લાંબો સમય સુધી કામ કરવાની છે.
પણ રાજુભાઈ, આ ડીલરશીપની તમે જે વાત કરી, પાણી પહેલાં પાળ બાંધી, તો કોણ લોકો છે જે આવી ડીલરશીપ માટે તૈયારી માટે થનગને છે?
એ આપને અત્યારે ખ્યાલમાં ન આવે, પરંતુ અચાનક અચાનક કોઈક એવું આવી જાય અને એ એ બાબત લઈ અને એનો મિસઉપયોગ કરી અને કુંડલીમાં ગોળ ભાંગી અને મુદ્દો છે એ ડેવલપ થઈ ગયા, એવા ઘણી બધી વખત એવા બનાવ બનેલા છે. દાખલા તરીકે હું તમને એક એક્ઝામ્પલ આપું તો દેવ સાટોડિયાની બાબતની અંદર દેવ સાટોડિયાની જે ભૂલ હશે, ગુનો હશે, એના માટે કાયદો બનેલો હતો, છતાં દેવ સાટોડિયાને જાહેરમાં માર મારવામાં આવે છે. દેવ સાટોડિયાની તરફેણમાં પાંચ હજારથી વધારે લોકો એના સમર્થનમાં આવે છે. એક સભા થાય છે, સભાની અંદર રણસિંગું ફૂંકાય છે કે ભાઈ આપણે અન્યાય સહન કરવાનો નથી, આપણે અપરાધી હોય તો આપણે પણ ભોગવી લેવાનું છે. ત્યાં સુધીની તૈયારી સાથે આખે આખી વાત થાય છે. ગોંડલ બંધનું એલાન, આંદોલન કરવાની આખે આખી બાબત છે, એમાં સમર્થન જયેશભાઈ અને બોઘરાભાઈએ પણ આપેલું છે. એ રૂબરૂ આવીને એને આશ્વાસન આપે છે કે ભાઈ તમે જે લડત કરો, તમે સરકાર પાસે જે માંગો છો એ વ્યાજબી છે, એ તમને અપાવવા માટે અમે કટિબદ્ધ છીએ, અમારી ફરજ પણ છે. છતાંય સાંજે આઠ વાગ્યાથી સાડા આઠના અરસામાં એનો જે દેવ સાટોડિયાના ફાધરને કોઈના કોઈ કારણોસર દબાવમાં આવી અને એને નિર્ણય બદલવો પડે છે.
અચ્છા, તો દબાવની રાજનીતિ ચાલે છે. પણ તમારી આ લડાઈની અંદર તમે કીધું એ પ્રકારે કે ચાલો માની પણ લઈએ એક વખત કે તમારી સમિતિ આગળ કામ કરશે, તો જીગીશાબેન, આ આખે આખી જે પ્રવૃત્તિઓ તમે ચલાવો છો, આ પ્રવૃત્તિ ચલાવવા માટે તમારી પાસે અત્યારના સંસાધનો છે એવું પણ માની લઈએ, પણ તમને લાગે છે કે ગોંડલની અંદર અને જે પ્રકારે તમે કોઈનું એમ કહો છો કે સત્તા પલટ કરવી છે, આજે નિવેદનની અંદર પણ તમારું હતું કે એવા લોકોએ સત્તા છોડી દેવી જોઈએ, તો શું એ રીતે થઈ જાય ખરું એવું લાગે છે તમને એક રીતે?
સાવ છાનામાના ચૂપચાપ બેસી રહેવા કરતા પ્રયત્ન કરવામાં શું પ્રોબ્લેમ છે?
અમે
તો સત્તા માટે તો રાજકીય પાર્ટી જોશે ને.
એ જ્યારે જે કરવું પડશે, કીધું ને કે જેમ સામ દામ દંડ ભેદ બધું જ અપનાવવું પડશે તો અપનાવશું. ભાઈએ કીધું એ પ્રમાણે વિકલ્પ ગોતીશું, કરીશું, બધું જ કરીશું, પણ સાવ છાનામાના બેઠું રહેવું. ત્રીસ વર્ષથી ત્યાંના લોકો હેરાન થઈ રહ્યા છે, હજી પણ એ લોકો હેરાન થાય એવું અમે જોઈએ છીએ, અમારી નજર સમક્ષ જોઈએ છીએ, છતાં પણ જો અમે શાંતિથી બેઠા રહીએ ને તો અમે અમે પણ સામાજિક રીતે આગેવાન તરીકે કલંક કહેવાઈએ. એટલે હું નથી માનતી કે મારે પ્રયત્ન તો છોડી દેવો જોઈએ. એવું હું પ્રયત્ન કરતી રહીશ તો એનું પરિણામ ચોક્કસ આવશે, અને હું સાચી રહીશ તો સત્ય સત્યની સાથ આપીશ તો બસ ચોક્કસ એનું પરિણામ આવશે. લોકો પણ ત્યાં ત્રાહિમામ છે. અમે ત્યાં જઈએ છીએ તો લોકો અમને એવું કહે છે, કાયદેસર કહે છે કે અમારે તમારી સાથે જોડાવું છે, પણ અમે જો ખુલીને તમારી સાથે આવશું ને તો આ લોકો અમને અહીંયા જીવવા નહીં દે. એનો અંદરનો તમે દર્દ મહેસૂસ તો કરો ક્યારેક, એ શું કહેવા માંગે છે એ મહેસૂસ કરો. મેં તમામ મીડિયાની સામે કીધું છે અને આજે તમારી સામે પણ કહું છું કે પચાસ હજાર લોકો પચાસ હજાર લોકો મારી સામે ઊભા હશે, મારા વિરોધમાં ઊભા રાખશે ને છતાંય પાંચ લોકો મને એમ કહેશે ને કે બેન મારે તમારી જરૂર છે, તો એ પાંચ લોકો માટે જીગીષા પટેલ લડવા તૈયાર છે.
પણ તમે જ બધા સત્તામાં છો એટલા માટે પૂછું છું, આ બધી જ રજૂઆત તમે અહીંયા કરો છો નહીં? પણ તમે જ રજૂઆતોમાં અલ્પેશ કથિરિયાએ કીધું કે હું ગૃહમંત્રીને મળીને વાત કરી એવું છું, દિનેશ બામણીએ કીધું મેં મુખ્યમંત્રીની વાત કરી લીધી છે ગોંડલના મુદ્દે. એ દિવસો ઘણા બધા થઈ ગયા. તમે જ આજે પત્રકાર પરિષદમાં કીધું કે એનું કોઈ પરિણામ નથી આવતું. તો તમારો સમાજ, તમારા આગેવાન, તમારી સાથેના લોકો સરકારમાં છે, સરકાર સાથે વાત કરે છે, કોરસ્પોન્ડિંગ કરે છે, તો શું પરિણામ નથી આવતું એમ?
નથી આવતું. હા, પણ નથી આવતું એટલા માટે તો આ લડાઈને લડવી પડે છે ને. એવી રીતે રજૂઆત કરીને જો પરિણામ આવી જતું હોય તો તો ક્યારનો સત્તા ઉપરથી અમે એને ઉતારી દીધો હોત.
તો પછી અલ્પેશ કથિરીયા અને દિનેશ બામણીએ સ્વીકારવું પડે ને. એનો મતલબ એવો થયો ને કે હા, અમારા પરિણામ નથી આવતા.
આ નથી આવતા પરિણામ. હું તો કહું છું ને કે નથી જ આવતા પરિણામ. જો પરિણામ હોત તો ક્યારનું અમિતભાઈ ખૂંટવાળા કેસની અંદર કંઈક એનું નિરાકરણ આવ્યું હોત. જો એનું કંઈ સમાધાન થયું હોત તો રાજકુમાર જાટવાળી ઘટનામાં પણ એનું કંઈક નિરાકરણ આવ્યું હોત. જો એનું સમાધાન થયું હોત એ એ પ્રશ્નનું તો દેવભાઈ સાટોડિયાવાળી ઘટનામાં એને પાછી પાની ન કરવી પડી હોત. આજે કંઈ પણ થાય છે એ બે લોકોની લડાઈમાં, આજ મારે ફરી પાછું કહેવું છે તમારા માધ્યમથી ત્યાંના લોકોને કે બે લોકોની લડાઈમાં ભોગ તો કોણ બને છે? પાટીદાર સમાજના દીકરા દીકરીઓ. આજે અમિતભાઈ ખૂંટવાળી ઘટનામાં શું થયું? અમારો દીકરો જીવથી ગયો, અમારી છોકરી ફસાણી.
પણ એમાં ક્યાં બે સમાજની વાત છે? તો પર્ટિક્યુલર બે પર્સનલ મામલો હતો ને.
સમાજની વાત નથી કહેતી હું, જૂથની વાત કરું છું. જ્યારે જ્યારે પણ ગોંડલના ઇતિહાસની અંદર જોઈ લો, જ્યારે જ્યારે પણ બે લોકોની સત્તાની લડાઈ આવે છે, એ એ બે જે જૂથ ચાલે છે ગોંડલનું અને રીબડાનું, જયરાજનું અને અનિરુદ્ધનું, જે કંઈ સત્તાનું એની સત્તાને બચાવવા માટેની લડાઈ આવે છે, તો એની અંદર ભોગ કોણ બને છે? હર વખતે ભોગ અમારા પાટીદારના છોકરા છોકરીઓ બને છે. તો એ ગોંડલના પાટીદાર સમાજને પણ ત્યાં સ્વીકારવું પડશે અને સમજવું પડશે. આજે દલિત સમાજના દીકરા સાથે અન્યાય થયો, દલિત સમાજ રોડ રસ્તા ઉપર આવી આવીને એને વિરોધ નોંધાવ્યો. જાટ સમાજ ઉપર, જાટ સમાજના દીકરા ઉપર થયું છે કે રાજસ્થાન સુધી એના પડઘા પડ્યા અને જાટ સમાજે ત્યાંથી એનો વિરોધ નોંધાવ્યો. તો આજે પાટીદાર સમાજે પણ ડરીને રહેવાની જરૂર નથી.
જેટલું ભોગવું છે એટલું બસ છે, ઇનફ છે, બસ બહુ થઈ ગયું, હવે નથી ભોગવવાની જરૂર. શું કામ ભોગવો છો? તમારે તમારી પેઢીને શું આ જ આપવું છે? ડર જ આપવો છે? નથી આપવાની જરૂર.
એમાં એક છેલ્લો સવાલ તમને કે તો આ આખી ઘટનાની અંદર તમે આ બે સામાજિક મુદ્દાને જુઓ છો કે બે જૂથની ઝઘડાની વાત તમે કરો છો? આમને જેમ માનવું છે જિગીશાબેનને.
નગર ચર્ચાએ જોવા નીકળ્યા છે, સમસ્યા બધી દેખાણી જેવી વાત છે. મુખ્ય લડાઈ સમાજને મજબૂત કરવાની છે, પછી એમાં વચ્ચે જેટલી બી વાતો આવતી હોય એ બધી વસ્તુને જોવાની છે. કદાચ કોઈ એમ કહે કે રાજકીય રીતે તમે આમ, તો આ રાજકીય રીતે જોવું છે. કોઈ એમ કે સામાજિક રીતે, તો સામાજિક રીતે જોવું છે, અને વ્યક્તિગત રીતે કોઈને જોવું હોય તો વ્યક્તિગત રીતે જોવું છે. વાત એટલી છે કે જનતા થકી નેતા હોય છે, નેતા એ પ્રજાના માલિક નથી. એ માલિક બનવાની જે પ્રક્રિયા ચાલે છે એ પ્રક્રિયાને બંધ કરવી પડે. જનતા ઓરિજિનલ માલિક છે એ ગોંડલના શાસકો અને ગોંડલની ગાદી ઉપર બેઠેલા લોકોએ હવે સમજી જવું જોઈએ.
રાજુભાઈ, છેલ્લો સવાલ હવે તમને કે ગોંડલનો આ મુખ્ય કાર્યક્રમ જે તમે યોજવાના છો, આ આ પ્રેસ કોન્ફરન્સ બાદનો, કે જેમાં તમે બધી જાહેરાત કરશો, ક્યારે કરવાના છો?
બિલકુલ ટૂંકા જ સમયની અંદર અમે પ્રવાસ કરીશું તાલુકાના વિસ્તારનો અને તમામ સમાજના લોકોને, સંવેદનશીલ તમામ જ્ઞાતિના લોકોને અમે મળીશું અને જે લોકોને પ્રતિનિધિત્વ નથી મળતું એ લોકોને પ્રતિનિધિત્વ મળે એટલા માટે એને મજબૂત કરશું. દાખલા તરીકે હું તમને એક દાખલો આપું, પચીસોથી ત્રણ હજાર મત આહિર સમાજના છે, પચીસોથી ત્રણ હજાર મત ભરવાડ સમાજના છે. તો એક સમાજને પ્રતિનિધિત્વ સહકારી ક્ષેત્રમાંય મળે છે, તાલુકા જિલ્લામાંય મળે છે. એક સમાજની કોઈ પ્રકારની નોંધ જ નથી. અમે સામાજિક તમામ લોકોનું સામાજિક પ્રતિનિધિત્વ જળવાઈ રહે એવું એક માળખું બનાવશું. એવા માળખા મુજબ અમે એને પ્રતિનિધિત્વ સોંપાવશું. પાર્ટીઓને એને પ્રતિનિધિત્વ બનાવવા માટે એને મજબૂર પણ કરીશું જરૂર પડશે ત્યાં. અને એ તમામ મુદ્દાઓને લઈને અમે એક સામાજિક એકતા અને સામાજિક સમગ્ર પ્રતિનિધિત્વને આખે આખું ગોંડલની અંદર ઊભું થાય એવા તમામ પ્રયાસ કરશું. એમાં અમે લઘુમતી સમાજને પણ પ્રાથમિક પ્રાયોરિટી અમે તાલુકા વિસ્તારની અંદર, શહેર વિસ્તારની અંદર આપશું.
જી, તો હતા આજે જે પાટીદાર આગેવાનોએ અમદાવાદમાં પત્રકાર પરિષદ કરી એ ત્રણેય આગેવાનો. આ જ આગેવાનો પાટીદારોની ચિંતન શિબિરમાં પણ જોવા મળ્યા હતા. તેમનું કહેવું છે ટૂંક સમયમાં તેઓ ગોંડલની અંદર મુખ્ય બેઠક બોલાવશે ને ત્યાંથી એજન્ડાની જાહેરાત કરશે. હાલ તો સરદાર પટેલ સાહેબની જયંતિ પર ગોંડલના સેલિબ્રેશનની તેઓ વાત કરે છે. વિનુ શિંગાળાના પ્રતિમાના અનાવરણ માટે ખાતમુહૂર્તની પ્રક્રિયાઓની વાત કરે છે. જોઈએ આ લાંબા સમયથી ચાલી આવતી વાતો ક્યારે જઈને અટકે છે, ક્યારે જઈ અને આ નેતાઓના જે પડકારો છે કે નેતાઓની જે રાજનીતિ છે તે ખરેખર શું છે એનું ચિત્ર સ્પષ્ટ થાય છે. તેના માટે સતત આપણે આ પ્રકારની ગડમથલો, ડિબેટ્સ અને વિશ્લેષણ કરતા રહીશું. વિશ્લેષણ વગરના સમાચાર અર્ધસત્ય છે અને માટે જ સ્વમાના કામ સતત કરતું રહેશે. આપના સ્વમાન માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. મને અને મહેમાનોને રજા આપો. નમસ્કાર.